સાંસ્કૃતિક પ્રગતિનો આધાર છે શૈક્ષણિક સુધાર, અને આ શૈક્ષણિક યાત્રામાં મહત્વનો ફાળો આપે છે પુસ્તકો. આ પુસ્તકોને પસ્તીમાં જવા દેવાના બદલે જો જરૂરિયાતમંદ બાળકોને આપવામાં આવે તો તેમની ઘણી મદદ કરી શકાય છે, અને આવું સુંદર કાર્ય કરી રહી છે એક સેવાભાવી સંસ્થા.
ન ચ રાજહાર્યમ ન ચોરહાર્યમ ન ચ ભાતૃભાજ્યમ વ્યયે કૃતે વર્ધતે વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ.
શિક્ષા એ એક આદર્શ માધ્યમ છે જે માનવીની શક્તિને વધારે ઊંચાઈમાં લઈ જાય છે. આ શિક્ષાનું અમૂલ્ય ધારણ પુસ્તકો છે જે આપણને નવી દુનિયાઓમાં લઈ જવાનું દર્શાવે છે. શું તમે તમારા સંતાનના જૂના પાઠ્યપુસ્તકો અપેક્ષિત નજીવી કિંમતે પસ્તીમાં આપો છો? તો બે મિનિટ ઊભા રહેજો. નજીવી કિંમતે પસ્તીમાં વહેંચતા મળતી રકમ કરતાં અનેક ગણી કિંમતનો આત્મસંતોષ જરૂરતમંદ પરિવાર કે તેમના બાળકોને તમારા સંતાનોના જૂના પાઠ્યપુસ્તકો અપેક્ષિતો ભેટ આપશો તો તેની સાચી કિંમત, ટ્રુ વેલ્યુ સમજાશે.
આજના કાળમાં વિદ્યાર્થીઓની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ હોય, ધોરણ ત્રણથી બાર સુધીના વિદ્યાર્થીઓએ પોતાની વાર્ષિક પરીક્ષા પૂર્ણ કરેલ હોય અને અત્યારે આ જે પુસ્તકો આવે છે બાળકોના એ ખૂબ મોંઘા ભાવના પુસ્તકો આવે છે. એક સમય એવો હતો કે આપણે બધા આપણા નાના મોટા ભાઈઓના પુસ્તકોમાં ભણતા હતા અથવા પાડોશીના કોઈ બાળક હોય તો એનું પાઠ્યપુસ્તક છે એ આપણે ચાલીસ ટકા, ત્રીસ ટકા, પચીસ ટકામાં લેતા હતા અને એવી રીતે ભણતા હતા. પણ આજના સમયમાં આ બધા જ પાઠ્યપુસ્તકો છે એ નજીવી કિંમતે લોકો પસ્તીમાં આપી દે છે અને નવા પાઠ્યપુસ્તકો ખરીદી કરી અને અભ્યાસ કરે છે. હાલના સમયમાં કેટલાક એવા ગરીબ બાળકો છે, ઝૂંપડપટ્ટીમાં રહેતા, સ્લમ વિસ્તારમાં રહેતા, કારખાનામાં મજૂરી કરતા મજૂર લોકોના બાળકો છે, જેમને ભણવું છે, ભણવામાં હોશિયાર છે, પણ એમની આર્થિક પરિસ્થિતિના કારણે તેઓ પાઠ્યપુસ્તક લઈ શકતા નથી. એટલે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અમારા તમામ કાર્યકર્તાઓને વિચાર આવ્યો કે એક એવું આપણે કાર્ય કરીએ જેનાથી આ લોકોના વિદ્યાદાનમાં આપણે મદદ કરી શકીએ. એટલે અમે મોરબીના ત્રણ વિસ્તારોમાં જે પોસ્ટ વિસ્તારો છે, સ્વાગત ચોકડી, સ્વામિનારાયણ સંસ્કાર મંદિર નવા બસ સ્ટેન્ડ પાસે અને સામા કાંઠે મહારાણા પ્રતાપ સર્કલ પાસે, ત્રણ જગ્યાએ અમે પુસ્તક, જૂના પુસ્તકો પસ્તીમાં ન દેતા લોકોને અપીલ કરી કે તમે આ તમારા પુસ્તકો અહીં જમા કરો અને અમે તમારા જ હસ્તે જરૂર જરૂરિયાતમંદ બાળકોને વિતરણ કરીશું. તો આ વિતરણ વ્યવસ્થા રાખેલી હતી, એકત્રીકરણ અને વિતરણ વ્યવસ્થા. એમાં અમને આઠસો જેટલા પાઠ્યપુસ્તકો ધોરણ ત્રણથી બારના પાઠ્યપુસ્તકો પ્રાપ્ત થયા અને છસો ને અઢાર જેટલા પાઠ્યપુસ્તકો અમે જરૂરિયાતમંદ બાળકોને એ જ સ્થળે વિતરણ કર્યા.
સમાજ માટે પ્રેરણારૂપ અનોખી એવી આ મુહિમ અખિલ ભારતીય રાષ્ટ્ર શૈક્ષણિક મહાસંઘ મોરબી દ્વારા શરૂ થયેલ સામાજિક ઉત્તરદાયિત્વની અનોખી પ્રેરક ગાથા અન્ય માટે પણ પ્રેરણા સ્વરૂપ છે.
દરેક જિલ્લા લેવલે આવા કાર્ય થવા જોઈએ કે ત્રણ ધોરણથી માંડી અને બાર ધોરણ સુધીના પુસ્તકો કોઈ પાસે હોય તો આપી જાય અને કોઈને જરૂરિયાત હોય એ લઈ જાય.
આ જે અમારા શાળાના પુસ્તકો છે, જે અમે લોકો યુઝ કરી લીધા છે, આ પુસ્તકો અમે અહીંયા સાહેબને ભેટમાં આપ્યા છે, જેથી કરીને જે જરૂરિયાતમંદ બાળકો છે, જેના પેરેન્ટ્સ છે જે પરચેસ નથી કરી શકતા, કેમ કે પુસ્તકો અત્યારે ખૂબ જ મોંઘા મળે છે, તો જે લોકો એના લીધે બાળકો નથી ભણી શકતા, તો અમે એના માટે નિઃશુલ્ક અમે લોકો ભેટમાં આપીએ છીએ પુસ્તકો, જેના લીધે એ લોકો ભણી શકે અને અમને તો કામ લાગે અને એ લોકોને બી કામ લાગે.
મોરબીમાં શરૂ થયેલ પ્રેરક પહેલ ગામે ગામ શરૂ થાય તો અનેક જરૂરિયાતવાળા ગરીબ મધ્યમ વર્ગ માટે પણ આશીર્વાદરૂપ બની જશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મોરબીથી મહેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ.